નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. જમ્મુ કાશ્મીરમાં નદીના ધસમસતા પાણી વચ્ચેથી એક વ્યક્તિનું એસડીઆરએફ દ્વારા દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે તવી નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જતા એક વ્યક્તિ નદીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગયો હતો. આ ઘટના રાત્રે થયેલા સતત વરસાદને કારણે નદીનું જળસ્તર ઝડપથી વધવાને લીધે બની હતી, જેના કારણે નદી ઉફાન ઉપર આવી ગઈ હતી. આ ઘટના રાત્રે થયેલા સતત વરસાદને કારણે થઈ હતી. આ કટોકટીની પરિસ્થિતિમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એસડીઆરએફની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. તો એસડીઆરએફના જવાનોએ હિંમત અને કુશળતા દાખવી અને રેસ્ક્યુ કરવાની સીડીની મદદથી નદીના પ્રવાહમાં ફસાયેલા વ્યક્તિને સુરક્ષિત બહાર નીકાળ્યો હતો. આ રોમાંચક બનાવ કામગીરીનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં એસડીઆરએફની ત્વરિત કાર્યવાહી અને બહાદુરીની પ્રશંસા થઈ રહી છે. આ ઘટના ભારે વરસાદના કારણે નદીઓના વધતા જળસ્તરના જોખમોને ઉજાગર કરે છે અને ડિઝાસ્ટર રિસ્પોન્સ ટીમની મહત્વની ભૂમિકાને પણ રેખાંકિત કરે છે.